ભોરપન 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 જેની પેઢી પડ્યો હોય. ઓદરો માં ઓદરો વિશ્વાસ, એ માં ઓદરો વિશ્વાસ તારા દીવા ઉપર મેલ્યો હોય, જોજે માય મારા વિશ્વાસ ના ડગે માં. માં, ઓ માં, ઓ માં, માં, મારી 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 દુબરોની દાતાર, મારો કાવેરનો બરો ભળજે.
ભરજે મા ભરજે મહાવીરા બની હોય. ગરીબ ગરીબ આ મારી ગરીબ જીવાડ્યા હોય, ગરીબ મરવાનો વારો ના આવે, ઓ મારી ભરજે.
સુમરાએ જાહલને કેદ કરી માં. વનના વનના એ મા વનના વનના પોણે માં લોહીના અક્ષરે કાગળ મોકલે જાહલમાં.
જોહો જોહો જોહો.
નવઘણ વીરને જણાવવાનું કે એ નવઘણ 6-12 મહિને નહીં આવે તો સંતનો સુમરો મન હિન્દુની મુસલમાન બનાવશે. તે દાડે માનવ ઘડના, માનવ ઘડના, નવઘણના ચકરિયા ભમરિયા વાલે બેઠી હોય, દડકા ચકલીનું રૂપ લીધું હોય માં.
ભરજે ભરજે મારી દેવલ દે ખોડિયાર ભરજે. મારું નવઘણ, મારું નવઘણ, મારી નવઘણ નિશાની ઓ ખોડિયારો ભરજે વાહ.
મળ્યા હોય, કોકને મેળે મળ્યા હોય, કોકને દુધરી વેળાએ મળ્યા હોય.
ગાયોના તમે વાડે મળ્યા હોય, એ તમે ગાયોના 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 ઝેરે મળ્યા હોય. આવજે આવજે મારા બિહર ભૈરવારા, એ મારા ગોપચંદ મહારાજ, ચાર ઘડી વાર ભગવાન લાવજે આજ. એ દૂધના પિયાલા પીવો, દૂધના પિયાલા પીવો. વડોદરા શહેરનો માડી, વડોદરા શહેરનો માડી. આવે વારો આયો બાબા, દિવેર ન વડલે આવો. એ ફૂલની પર હારે આવો, ફૂલની પર હારે આવો.
ઘોડલે તો પલણ બોલ્યો.
આ તમારું પાછળ પોની પીધું છે. કોઈ દાડો ગમત રહીને જાય એવું મારું ગોગાનું વેન છે બેટા. લો ખાઈ પીને મજા કરો. તમારું 500 અનાજ વાપર્યું છે. કાશીના ચોપડે જમા એવું મારો નાત બોલી રહ્યો છે. લો હો પંચને મજા.
બેન, ઉનાળાનો દાડો ચાલે, ફેલિયો ફતુરિયો દાડો કહેવાય માં. અણગણ નારે માં, રાહો ને બોણસંગ બે ગાયો ચારે માં. હે માં, હે માં, રાહો બોણસંગ મહિના અરે માં, ઝાલકીયો દોટ રમે માં, રમે માં. કેદાર માં, કેદાર માં, બોણસંગ મહિમે બુડ્યો હોય દેવીઓ.
આણ તેદાડ રહાએ બબડાઈને દોટ મેલી હોય માં, રાધીને જઈને વાત કરી હોય નિકુલભાઈ, તેદાડ રાધી વાર્તો કરે રે રે માં, કોક મારું હાહરી પિયરનું ડેરું વારા છે નાયમાં. અરે રે માં, મારી રોમ લખમણની જોડી તૂટી માં. તેદાડ મારી મહોણી બોલી હોય, ગાયોના વાડે દીવો પ્રગટ બનાવું, અન હડા તૈન પેપેરના ગરજા લીલા ફોડું, હડા તૈન દાડે પોણસંગ મેં મૈનમાંથી બહાર ના કાઢું તો તો મહોણી કોણ ઓળખે બાપ?
સોઢાર રડે પેલો હમરો આવે, સોઢાર રડે પેલો હમરો આવે.
ઓ મારે વેલી મારી મોહણી આવો, મારે.
આ ભલા ભલાડાનો મોહણ જોયો, ભલા ભલાડાનો મોહણ જોયો.